નવસારી ક્રેડાઈ દ્વારા અને સાથે નવસારીના આર્કિટેક્ટ, એન્જિનિયર અને આજુબાજુના ખેડૂતો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે. સાથે સાથે નવસારી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ આજ આવેદનપત્ર આપેલ છે અને આ આવેદનપત્રની કોપી આપણા મુખ્યમંત્રી શ્રી, સચિવશ્રી, ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીને મોકલેલ છે. ડી ટુ કેટેગરીમાં અમને જે સમાવવામાં આવેલ છે, જે નવી મહાનગરપાલિકાઓ બની છે તેને, તો તેનો વિરોધ રૂપે આજે અમે આ આવેદનપત્ર આપ્યું છે. અમારો માત્ર એક અને માત્ર એક જ નિયમ અમે ચેન્જ કરવા માંગીએ છીએ કે જે ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવેલ છે એમાં અહીંના ડેવલપર, બિલ્ડરો અને ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થાય એમ છે અને એ નુકસાનીના ભાગરૂપે આપણને સસ્તા ઘરો આપવાની જગ્યાએ ઘરો મોંઘા પડે છે. ઓલરેડી અત્યારે જે વાતાવરણ છે એમાં નવસારી સહિત બધા આજુબાજુના વિસ્તારોમાં મંદીનું વાતાવરણ છે. કન્સ્ટ્રક્શનનો બિઝનેસ એ આપણી જીડીપીમાં ખૂબ જ મહત્ત્વનો પાર્ટ છે. જો કન્સ્ટ્રક્શનનો બિઝનેસ નહીં થશે તો એના રિલેટેડ જે રોજગારી ઉત્પન્ન થાય છે, બિલ્ડર પોતે એક બિલ્ડિંગ બાંધે છે એમાં પચાસથી સાઠ કરોડ રૂપિયા, દસથી પચાસથી સાઠ કરોડ રૂપિયા એ લગાવે છે, ત્યારે એને જે પ્રોફિટ મળતો હોય એના કરતાં નેવું ટકા વસ્તુઓ એ રિલેટેડ જે કન્સ્ટ્રક્શનને લાગે વળગતું છે એ મટીરિયલમાં આપતો હોય છે. એટલે જ્યાં સુધી આપણે અહીં વિરોધ નહીં કરીશું અને જો રોડ પર નહીં આવીશું તો આ સરકારને ભૌગોલિક પરિસ્થિતિ નવસારીની ખબર નહીં હોય. નવસારીની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે નવસારી એ ગાયકવાડી શહેર છે. નવસારીમાં નવ મીટરથી અઢાર મીટરના ઉપરના કોઈ રોડો નથી. સરકારે પોઈન્ટ થ્રી પેઇડ એફએસઆઈ વધારી આપી છે, એનો અમે આભાર માનીએ છીએ, પરંતુ અમને પેઇડ એફએસઆઈ ન વધારી આપો તો કંઈ નહીં, પણ ડી ટુ કેટેગરીમાં અમારી કોઈ પણ જાતની શક્યતા નથી. અત્યારના સંજોગોમાં અમને ડી ટુ કેટેગરી મંજૂર નથી. આપશ્રીને વિનંતી છે કે ડી ટુ કેટેગરી બહાર કરી એને કેન્સલ કરી અને ડી ફોર કેટેગરી જે બાર મીટરના ક્રોસ હવે રોડ મૂકી અને આપણે જે એને કરાવતા હતા એ જ એને ચાલુ રાખો. જ્યાં જ્યાં તમને ટીપી સ્કીમની જરૂર પડે ત્યાં અમે ચાલીસ ટકા જમીન આપવા તૈયાર છે, પરંતુ શહેરી વિસ્તાર અને શહેરની આજુબાજુના ગામડાઓ ઓલરેડી એંસીથી નેવું ટકા ડેવલપ થઈ ગયા છે. એ ગામડાઓમાં મને નમ્ર વિનંતી છે કે બાર મીટરનો ક્રોસ હવે રોડ મૂકી અને એને પ્લાન પાસ કરી આપો. સાથે સાથે રિવાઇઝ પ્લાનમાં મહત્ત્વનો પાર્ટ એ છે કે રિવાઇઝ પ્લાન પણ તમે આ જ રીતે મંજૂર કરો એવી વિનંતી.